નમસ્કાર. ચલો આજે વાત કરીએ કુદરતના એવા અદૃશ્ય હીરોની, એક એવી સિસ્ટમની જે આપણી પૃથ્વીને જીવતી રાખે છે. આપણે એમને જોઈ નથી શકતા, પણ એમના વગર સાચું કહીએ તો જીવન શક્ય જ નથી. એક મિનિટ માટે વિચારો, શું થાય જો કશું જ ક્યારેય સડે નહીં? મતલબ કે ખરી પડેલા પાંદડા, મૃત્યુ પામેલા જીવજંતુઓ, બધું જ એમનેમ જ પડ્યું રહે, ક્યારેય ગાયબ જ ન થાય. આ એક સવાલ જ આપણને આજના આખા વિષયના હાર્દ સુધી લઈ જશે. જો એવું થાત ને, તો આપણી આખી પૃથ્વી મૃત વનસ્પતિઓ અને પ્રાણીઓના ઢગલાને ઢગલા નીચે દબાઈ જાત. ચારે બાજુ બસ કચરાના જ પહાડ હોત. જીવન માટે શ્વાસ લેવાની પણ જગ્યા ન બચી હોત. કેવું ભયાનક લાગે છે ને? પણ સારું છે કે કુદરતે આ ગંભીર સમસ્યાનો એક જબરદસ્ત ઉકેલ શોધી કાઢ્યો. તો સવાલ એ છે કે આ કચરાના પહાડ બનતા કેમ નથી? એનો ઉકેલ શું છે? જવાબ છે સજીવોનો એક આખો સમૂહ, જેને આપણે કહીએ છીએ વિઘટકો. આ છે પૃથ્વીની અસલી ક્લીનઅપ ક્રૂ, આપણા ગ્રહના સાચા સફાઈ કામદારો, જે ચૂપચાપ પડદા પાછળ રહીને આપણું બધું કામ કરી દે છે. પણ આ વિઘટકો છે શું ખરેખર? એકદમ સાદી ભાષામાં કહીએ તો આ એવા નાના નાના જીવો છે, ખાસ કરીને બેક્ટેરિયા અને ફૂગ, જે કોઈપણ મૃત વસ્તુને, પછી એ પાંદડું હોય કે પ્રાણી, એને તોડીને નાના નાના ટુકડા કરવાનું કામ કરે છે. એમ સમજો ને કે આ કુદરતનું રિસાયકલિંગ મશીન છે. ઓકે, તો હવે એ સમજીએ કે આટલા નાના જીવો આટલું મોટું કામ કરે છે કેવી રીતે? મતલબ એમની કામ કરવાની રીત કેવી છે? એમની આખી પ્રોસેસ ખરેખર ગજબની છે અને આ જ પ્રોસેસ જીવનના આખા ચક્રનો આધાર છે. જો એમના કામને આપણે ચાર મુખ્ય ભાગમાં જોઈ શકીએ. પહેલું, એ જટિલ વસ્તુઓને તોડે છે. બીજું, પોષક તત્વોને રિસાયકલ કરે છે. ત્રીજું, આપણી આસપાસના પર્યાવરણને સાફ રાખે છે અને ચોથું, જમીનને એકદમ ફળદ્રુપ બનાવે છે. ચાલો હવે આ ચારે કામને થોડું ડિટેલમાં જોઈએ.
આમાં સૌથી મજાની વાત શું છે ખબર છે? આ વિઘટકો છે ને, એ કુદરતના કેમિસ્ટ જેવા છે. એ લોકો શું કરે કે કોઈ મૃત શરીર કે પાંદડા જેવા જટિલ સ્ટ્રક્ચરને પકડે અને એને તોડીને એના મૂળભૂત તત્વોમાં ફેરવી નાખે. જેમ કે નાઇટ્રોજન, કાર્બન, એકદમ સિમ્પલ બનાવી દે, જેથી એનો ફરીથી ઉપયોગ થઈ શકે.
અને આ આખી પ્રોસેસનો સૌથી મોટો ફાયદો શું? પોષક તત્વોનું રિસાયકલિંગ. જે જરૂરી તત્વો જેમ કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ, જે પેલા મૃત શરીરમાં લોક થઈ ગયા હતા, એ બધા પાછા જમીનમાં ભળી જાય છે. અને પછી એ જ પોષક તત્વો નવા છોડને ઉગવા માટે ખાતર તરીકે કામ લાગે છે. આખું સર્કલ પૂરું થાય છે.
એટલે સીધી વાત છે, આ વિઘટકો જ પૃથ્વીના અસલી નેચરલ ક્લીનર્સ છે. જો એ ન હોત તો આપણો આ ગ્રહ કચરા અને મૃતદેહોના ઢગલા નીચે ક્યારનો દટાઈ ગયો હોત. આ વિઘટકો જ છે જે એ સુનિશ્ચિત કરે છે કે આપણું પર્યાવરણ સાફ અને જીવવાલાયક રહે.
અને આ બધું તૂટ્યા પછી જે છેલ્લે બને છે ને, એને કહેવાય છે હ્યુમસ. આ એક કાળા જેવો, એકદમ પોષક તત્વોથી ભરપૂર પદાર્થ હોય છે, જે જમીનમાં ભળીને જમીનને એમ કહો ને કે જીવતી કરી દે છે. આનાથી જ માટી ફળદ્રુપ બને છે અને એમાં પાણીને પકડી રાખવાની શક્તિ પણ વધે છે, જે તંદુરસ્ત છોડ માટે સુપર ઇમ્પોર્ટન્ટ છે.
ચાલો હવે એક મિનિટ માટે એક ડરાવની કલ્પના કરીએ. વિચારો કે શું થાય જો એક સવારે આપણે ઉઠીએ અને પૃથ્વી પરથી બધા જ વિઘટકો ગાયબ થઈ ગયા હોય તો? આ એક જ વિચાર આપણને એમનું સાચું મહત્વ સમજાવવા માટે કાફી છે.
આપણે બે દુનિયાની સરખામણી કરીએ. એક બાજુ છે આપણી આજની દુનિયા વિઘટકો સાથે, જ્યાં બધું સાફ છે, જમીન ફળદ્રુપ છે, પોષક તત્વોનું ચક્ર ચાલે છે અને જીવન ધબકે છે. અને બીજી બાજુ વિઘટકો વગરની દુનિયા, જ્યાં ચારે બાજુ કચરાના ઢગલા છે, જમીન બંજર છે અને જીવન ધીમે ધીમે ખતમ થઈ રહ્યું છે. આ બે ચિત્રો વચ્ચેનો તફાવત જ બધું કહી જાય છે.
આ પછી તો બસ એક પછી એક મુસીબતોની ચેઇન રિએક્શન શરૂ થઈ જશે. પહેલાં તો મૃતદેહોના ઢગલામાંથી ભયંકર દુર્ગંધ ફેલાશે. પછી જમીનમાં પોષક તત્વ જ નહીં રહે એટલે એ બંજર થઈ જશે. છોડ ઉગવાનું બંધ. છોડ નહીં તો શાકાહારી પ્રાણીઓ ભૂખે મરશે અને એ નહીં તો માંસાહારી પ્રાણીઓનું શું થશે? આખી ફૂડ ચેઇન બસ તૂટી પડશે.
આ બધી વાત આપણને એક જ જગ્યાએ લઈ આવે છે, જીવનનું અતૂટ ચક્ર, જેને આપણે સર્કલ ઓફ લાઈફ કહીએ છીએ. અને આ વિઘટકો છે ને, એ આ સર્કલની સૌથી મજબૂત અને જરૂરી કડી છે. એ જ બધું જોડીને રાખે છે અને ખાતરી કરે છે કે જીવનનું પૈડું સતત ફરતું રહે.
આખી વાતનો સાર બસ આટલો જ છે. ઉત્પાદકો એટલે કે વનસ્પતિઓ ખોરાક બનાવે છે, ઉપભોગીઓ એટલે કે આપણે અને બીજા પ્રાણીઓ એનો ઉપયોગ કરીએ છીએ, અને પછી આવે છે આપણા હીરો વિઘટકો, જે બધું જ પાછું એના મૂળ તત્વોમાં ફેરવી નાખે છે. અને બસ આ જ રીતે એક કુદરતનું આખું ચક્ર પૂરું થાય છે. સિમ્પલ.
તો હવે આ બધું સમજ્યા પછી છેલ્લો અને સૌથી અગત્યનો સવાલ, આપણા રોજિંદા જીવનમાં આપણે એવું તો શું કરી શકીએ જેથી આ અદૃશ્ય કામદારોને થોડી મદદ મળે? શું ખાતર બનાવવું એટલે કે કમ્પોસ્ટિંગ કરવું કે પછી આપણી જમીનને હેલ્ધી રાખવી, આવા નાના નાના પગલાં પણ શું ખરેખર મોટો ફરક લાવી શકે છે? આ સવાલ પર વિચારવા જેવું ખરું.